જોશનાની બેનપણી પરણતી હોય ને ભાઈ એમાં જોશના ના જાય તો પછી જોશનાની બેનપણી ફેરા ન ફરે કે જોશના ન હોય કદાચ.
એ તો હાલે જ ને.
મેં કીધું
હું નો જાઉં.
મારા નક્ષભાઈ જે ઓળો છે ને તો પેલા શ્લોક બ્લોક બોલવા પડે, આવી રીતના પલોટી વાળી પડે ને પછી પાટલે બે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, રાધે રાધે. અને અત્યારે જો અમે રેડી થઈને અમે હાલતા થઈ ગયા છીએ. અને આ હું,
હા, ભૂલી ગઈ કે તું તારું
હા જો હું એ ભૂલી ગઈ હતી.
આમાં શું કે પૈસા પૈસા છે? વજન તો નથી લાગતો કે છે.
પૈસા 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 નથી. આપણે નક્ષભાઈના થોડાક કપડાં લીધા, કેમ કે નક્ષભાઈના કપડાં બગાડે તો આપણે કપડાં બદલાવા થાય.
અને જોશનાએ છે ને આજે બ્લોગની શરૂઆત કરી, બરાબર? તમે બધી કમેન્ટ કરીને કીધું બ્લોગ કેવો મસ્ત મજાનો સ્ટાર્ટ શરૂ કર્યો કે નહીં. ને ભાઈ છે ને જવાનું છે ફઈના ઘરે. બસ હવે ફઈના ઘરે લગ્નને જે હતું ને બધી વ્યવસ્થિત પતી ગયું છે ને. બસ આજે છે ને લગ્ન પછી હું લગ્ન પછી શું કરે આ
ને અમે મમ્મી દીકરા રાંદલ તેડા કરવાના હોય અને અમે મમ્મી દીકરા મેસિંગ મેસિંગ કર્યા, જો
એ બાકી રહી ગયું. અમારા નક્ષભાઈ, હા હા એને.
કપડાં મેચિંગ કર્યા. ભાવેશ તમારી હારે કરતા નથી,
હાલો તો હવે છે ને આપણે જવાનું છે ભાઈ પીપળવા ફઈના ઘરે, રાંદલ તળાની કથા રાખેલું છે તો સહપરિવારને કે પૂગી જવાનું છે. મારા મમ્મી કંઈક લઈને, મમ્મી આમાં શું લઈને આવ્યા?
દૂધ.
દૂધ ફઈને કે લઈ જાવ એમ?
હમ.
આ દેવાનું નહીં હે,
આજ ગો ગાયને દોઈ લીધી વેલી, એટલે પછી હવે ત્યાં લેતા જાય.
એટલે પછી આજનું દૂધ ફઈના નામે, બરાબર, દેવાનું નહીં. ફઈના ઘરે મસ્ત ચા બનાવો, કોફી બનાવો અને ફઈના ઘરના મોજ કરવા જાય, બરાબર.
કેમ કે આજ આજે રાતે જાગરણ હોય તો ચા તો બનાવવું પડે.
હા, આજે રાતે આખી રહીને જવું. અને અમે અત્યારે બધે હાલીને જવાનું કારણ એ છે કે અમારી ફોર વ્હીલ પડી ભાઈ છે રોડે રસ્તે, કેમ કે ભરતભાઈ ગયા હતા ડીઝલ નાખવા માટે. તો
ડીઝલ નાખવા અને નક્ષભાઈને છોડા લેવા.
તો હાલો ભાઈ રોડે આપણી four wheel i twenty wait કરતી હશે તો ફટાફટ ફોર વ્હીલમાં બેસીને નીકળે, કેમ કે બીજા બધા હગાવાલા ન પૂગે ને એ પેલા મામાના ઘરના પૂગી જવા જોઈએ, બરાબર? વાહન ના રહેવા જોઈએ. આવી હાલે ખોલને ટાટા વાળા થતો લોક ખોલા આવી નો દે આમ અમેરું. એ લોક કરવાનો નથી, લોક ખોલવાનો છે. જોઈ લે જોઈ લે મોટા ડુંડે ગાડી હાંકવાનું હોય કે ના હોય. નક્ષભાઈ છે ને સાવી તો લઈ લે. લાલમાંથી કહો સાવ જાવું. હાલો
The next day, the next day.
ભાઈ, આજે થઈ ગયો છે બીજો દિવસ ને તમને એવું થતું હશે કે આ કેમ ડાયરેક્ટ ફઈના ઘરેથી પાછા ઘરે જ ને ઘરે જ છે ભાઈ, તો કપડાં કેમ ચેન્જ થઈ ગયા, બરાબર? તો મેં એવું છે કે ફઈના ઘરે પહોંચ્યા કે એકદમ અંધારું થઈ ગયું હતું. પછી છે ને ભાઈ અહીંયા બ્લોગ શૂટ કર્યો હતો, કેમ કે અંધારું હતું, પછી કંઈ મજા ન આવી. પછી ક્યાં પહોંચીને સીધા જમવા બેસી ગયા હતા અને જોશના ભાઈના કામમાં હતી ને એવું કંઈ હતું નહીં, એટલે પછી મેરેજ જેવી કંઈ ફિલિંગ હોય ને, એટલે પછી રાંદલ તળાની કથા ને એવું હતું, એટલે વધારે આપણે કંઈ અહીંયા શૂટ કર્યું નહીં, એટલે સીધા ઘરે આવી ગયા હતા. આજે થઈ ગયું છે બીજો દિવસ ને ભાઈ લાડવા ખૂટતા જ નથી. આજે આના બેન પણ આના બેન પણીઓનું હોય ને ભાઈ કે મારા સામે, તો મેં કીધું કંઈ વાંધો નહીં.
એટલે તમે નથી જતા,
એટલે મેં કીધું જોશનાની બેનપણી પરણતી હોય ને ભાઈ એમાં જોશના ના જાય તો પછી જોશનાની બેનપણી ફેરા ન ફરે કે જોશના ન હોય કદાચ.
એ તો હાલે જ ને.
મેં કીધું લગ્ન મેં કીધું લગ્ન અધૂરા રહી જાય આપણે, એવું મેં કીધું કંઈ કરવું નથી, કોઈના લગ્ન અધૂરા રહે એવું, બરાબર.
હું નો જાઉં તો એ માંડવે નો માંડવે નો બે.
એટલે જોશના મને કાલ અમારે જવાનું છે ભાઈ પાણકવા, સુલુડીની બાજુમાં પાણકવા આવ્યું છે, ત્યાં જવાનું છે ને. આપણે તો જો કે સાડા પાંચ છ વાગ્યાનો જમણવારનો એ લોકોએ કીધું હતું. જોશનાને મેં વોટ્સએપમાં કંકોત્રી જોઈને મેં કીધું તું પેલા કંકોત્રી બતાવી, જમણવાર તો આજનો છે ને, બાકી આનું કંઈ નક્કી નહીં. મેં કીધું હરખમાં નરકમાં ઓખને ઘેર એમણે પૂગી જાય. હાલો તો ફટાફટ જાય ભાઈ પાણકવા.
જમવાનું આવી ગયું છે મસ્ત મજાનું. મારા મામાનો છોકરો જો બેસી ગયો ને. હાલો ભાઈ હવે જમી લઈએ ભાઈ, બાકી મારા ભજીયા ઠરી ગયા ભાઈ. લગ્નમાં તો કાલે રાત્રે નવ સાડા નવ વાગે આપણે પહોંચી ગયા હતા ને પાછા આજે સવારે છે ને ભાઈ મારા મમ્મી પપ્પા પાછા લગ્નમાં નીકળી ગયા. મારા પપ્પાના ફ્રેન્ડ છે ને તો મારા મામાના ગામમાં પીપળવા ગયા છે ને. જો નક્ષભાઈને અત્યારમાં નવરાવી દીધો. જો જોશનાનો માથું ભાઈ નાહી લીધો ને કીવે કીવે નાયો? હે કીવે નાયો બોલતો એકવાર.
ફૂ આવે
હે ભાઈ કિને કીવે નાયો બોલતો બોલ લી આવડે તને બોલતા આવડે બોલતો?
કહી દે, કહી દે નકો, કહી દે કે ફૂ આવે.
એની કાલી ગેલી ભાષામાં કંઈક અલગ જ બોલતો હતો, ફુવારે નાવાનું બરાબર ને અમારા.
એને ફૂ ફૂ આવે નાયો ને ઓકોન શાક ખાવું.
હમ હે ભાઈ ને છે ને અમારા જોશના અત્યારે બધીના સવાર સવારમાં કપડાં ધોવાના હતા ને તો જો આ બધી ધોઈ નાખ્યા અહીંયા, જો અહીંયાથી આ બધી છે ને. અને અમારા નક્ષભાઈના કપડાં જે ધોવાના હતા ને એ ભૂલાઈ જ ગયા, એ જ મેન હતા. બોલ જોવાના ક્યાં જોડ પડી રહી, ક્યાં ગઈ? હમણાં કહેતી હતી કે જોડ પડી રહી, ક્યાં ગઈ?
આ ઇન્ડોર ટીંગે
હા જો આઈને અમારા નક્ષભાઈની જોડ છે ને રહેવા દીધી. એટલે આવા મગજું છે બોલો, ક્યાં લેવા જવા, ગોતવા જવા પડે, ક્યાંય ગોતવા ન જવા પડે, અહીંને અહીં મળી છે ક્યાં?
આમાં એટલા લગન ભે લગનમાં એટલું ખાઈ ખાઈને થાકી ગયા ને કે અટાણે મગજ કામ કરતો બંધ થઈ ગયો.
તારા તો થઈ ગયા પણ અમારે કામ કરતા બંધ કરી દીધા જોશને. હાલો તો છે ને આજે પાણી વાળવાનું છે તો અત્યારે પાણી હાલે છે અને પાછું મારે એક બેંકે જવાનું છે, એક શેક નાખવા જવાનું છે, તો એ કામ પણ કરવાનું છે આપણે. પહેલાં જમી લઈએ મસ્ત મજાનું ઘરનો શાક ના રોટલો જોશને જે બનાવ્યું હોય ને એ. બેસી ગયા છે ને મારા નક્ષભાઈ જે ઓળો છે ને તો પેલા શ્લોક બ્લોક બોલવા પડે, આવી રીતના પલોઠી વાળી પડે ને પછી પાટલે બે એમ ખવાય ભાઈ, એમ ખાવું પડે.
આમ જ ખાવાનું હોય ખબર પડે
બાકી જો ભાઈ જમવામાં આજે છે ને ભાઈ બટેટા અને ગવાનું શાક છે, છાશ છે, ઓલામાં કાસરી હોય છે, બાકી બીજું કંઈ હોય નહીં. કેમ કે અહીં તો ભાઈ લગ્ન નથી, કોઈને અહીંયા જમવા તો નથી આવ્યા, બત્રી વેટ કે કોઈને કંઈ કહી શકીએ. કેમ કે હમણાં લગ્નનું ખાઈ ખાઈ ને પછી ઘરનું ખાવાની છે ને મજા જ કંઈક અલગ આવે. આપણે નથી કહેતા ગમે ત્યાં જાય પણ રોટલો ને શાક મળી જાય એટલે મજા જ આવી જાય. હાલો તો મેડમ આપી દો અમારા માટે હવે જે હોય જમવાનું.
નથી.
નથી જમવાનું તો હું તો બહાર ખાઈ આવી. મેડમ ઉઠી ગયા અને અત્યારે જો પાણી છલકાય છલકાય ને છે ને ભાઈ ગાયને અત્યારે ઉનાળો થઈ ગયો ને તો પાણી પાવું પડે. કેમ કે ભાઈ અત્યારે એટલો તડકો પડે ને કે આપણે એટલું તરસ લાગે તો આપણે તો માણસ છે ભાઈ, તો મૂંગું પ્રાણી છે બરાબર. તો પાણી છે ને જોશના ઉઠે ને એટલે ફટ દેખીને હવે પાણી પાઈ દે ભાઈ. ને અત્યારે થઈ ગયો છે હવે રૂંઢા જેવું થઈ ગયું ને તમારે નક્ષ નક્ષ ક્યાં જાવું? ક્યાં? મામા ગામમાં. ગામમાં કે ને હું લેવું, હું લેવા જાઉં? અહીં જોઈને બોલી હું અમારા નક્ષભાઈ હોરમાં બોલો, અમારા નક્ષભાઈને આઈસ્ક્રીમ ખાવું તો અમે ગામમાં જાય તો હું જોશનાને પૂછતો છે ને તારે કંઈ ખાવું બરફ બરફ કે લેતા કોણ મહેંદી કરવાનું?
બે ત્રણ કોણ લેતા જો
હાલો જોશના એટલે લે હું તો કે આને મહેંદી હવે કોઈના પ્રસંગ બાકી નથી ને મેં કીધું કોણ ખાવ બોલ.
ખાવા કાલ પછી એક આઈસ્ક્રીમ બનાવી નાખીએ.
હા હવે કેમ કે આઈસ્ક્રીમ મશીન અમે બધી લીધું હતું, ફ્લેવર ને બધી પાવડર ને આન તેન બધી પડ્યું કા તમારા નક્ષભાઈ પછી છે ને આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ બહુ કરે.
બધું પડ્યું.
ઉનાળો આવી ગયો ને તો અટાણું તો ગામમાંથી આજે લઈએ તો પછી જોશના કાલ બનાવી ડબ ટોપડી ભરીને મૂકી દીધી. અહીંયા નક્ષ માખે ને તે ડબલ્યુ ભરીને દઈ દેવાની અમારે, એટલે નક્ષભાઈને એમ થઈ જાય કે આઈસ્ક્રીમ આવી ગયો. હાલો તો આને લઈને થોડોક ગામમાં જઈ આવું ને થોડું ઘણું લેતા આવી.
A few moments later.
એકદમ જર્સી લઈને આવે બરાબર મારા માટે. એમાં એવું છે કે ભાઈ મારે જવાનું છે હવે મેરેજની અંદર. આ લગ્ન ખૂટતા નથી, ફઈના છોકરાના મેરેજ હતો, કાલે રિસેપ્શન છે ને આજે જાન છે બરાબર. આ ત્યાં બધા રિસેપ્શન રાખે ને તો જો નક્ષભાઈ તૈયાર થઈ ગયા ને દાદા બાબુ ગામમાં જવાનું છે. જો મને ઠંડી પડે તો જોશના કે જર્સી લેતો હતો તો કંઈ નક્કી નહીં ભાઈ, રાતે ઠાર કેવો પડતો હોય તો. હાલો હું તો જાઉં છું ભાઈ જાનમાં. અમે હું આજ પણિયા શું કહેવાય ભાઈ ફઈના છોકરાના લગ્ન ટૂંકમાં એને પાણી લઈને પછી કાલે આપણે રિસેપ્શનમાં બધા જાઉં બરાબર ને કા.
ઓય લગન આમાં થઈ.
હાલો તો મારે જવાનું છે ભાઈ ક્યાં પંડવા અને એની જાન જાય બાજુમાં ગાભા, તો જતા આવીએ અને મોજ મસ્તી કરતા આવીએ. હું મારા બાપાનો છોકરો કલ્પેશભાઈ જાય છે ને હવે જાય સીધે સીધા લગ્નમાં.